હવે આપણે શૂટિંગ કરવાનું ચાલુ કરી દેવાનું છે, બ્લોગ બનાવવાનું, કારણ કે આપણે 1500 કલાક થઈ ગઈ છે અને તમારા બધાના સપોર્ટથી. અને હવે આપણે MT50માં રેકોર્ડિંગ કરશું અને આપણે એના માટેનું આપણે જોઈ લઈએ. એના માટેનું આપણે એક હેલ્મેટ લીધું છે અને હેલ્મેટમાં જોઈ લ્યો કે આપણે શું લગાડ્યું છે. અને હવે આપણે આમાં MT50માં રેકોર્ડિંગ કરવાના છીએ અને આપણું આ છે હેલ્મેટ. અને જોઈ લ્યો કે હેલ્મેટમાં હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરવું પડશે અને જોઈ લઈએ કે કેવું લાગે છે મિત્રો. એક જ મિનિટ હો, આપણે પહેરી અને જોઈ કે ભાઈ કેવું લાગે છે. ડન ડન. આ આપણે MT50માં પહેરવાના છે અને પેલા ચેક કરી લઈએ કેવું લાગે છે. આને જરીક કરવું પડશે બરોબર. આને થોડુંક કાંક મિત્રો બાંધવું જ પડશે, કારણ કે એમનામ તો ચાલશે જ નહીં. અને જોઈ લ્યો જાણે કેવું મસ્ત લાગે છે, બરોબર ને? હવે આનેથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરશું અને આપણી પાસે MT50 already પડેલી જ છે, એટલે હવે જોઈ કે કેમ થશે. તમારા બધાના સપોર્ટથી આપણો બહુ મસ્ત મજાનું ચાલે છે, કારણ કે હજી 2થી 2.5 મહિના જ થયા છે, 1500 કલાક થઈ ગયા છે વિડીયોમાં અને 340 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તમે બધે સપોર્ટ કર્યો એટલે મિત્રો ખૂબ ખૂબ તમારો આભાર. હવે આપણે જોઈ લઈએ કે MT50 આપણે ગાડી જોઈ લઈએ. ઓલરેડી જોઈ લઈએ આપણે આ MT50 છે અને આનાથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે. કેમ થશે? હે મારો છોકરો છે, જોઈ લે, એ વિડીયો બહુ જોવે છે અને મોબાઈલમાં પણ બહુ મથે છે. એના સરે ના પાડી તોય કેમ થશે?
ટીવીમાં.
ટીવીમાં નહીં જોવાનું કીધું તું ને, હે હવે નહીં જો ને.
મને ક્યાં સાંભળવાનું?
અને આપણે આમાં બ્લોગ ઉતારવાનો છે, ચાલુ કરી દેવાનો છે. કેમ થાય છે હવે તારે? મોટો થાય છે એટલે હાકા લઈશ ને, હે જોઈ લ્યો.